Lok Sabha સામાન્ય ચૂંટણીના અવસરમાં તમામ વર્ગના મતદારો સહભાગી બનીને પોતાનો કિંમતી મત આપે એ માટે કેન્દ્રીય ચૂંટણી પંચ દ્વારા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે, જેમાં પાટણ જિલ્લા વહીવટીતંત્ર પણ સહભાગી બન્યું છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સ્વીપ પ્રવૃત્તિ અંતર્ગત વિવિધ કાર્યક્રમો કરવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે રાધનપુરમાં આઈસીડીએસ વિભાગ દ્વારા સનેડો કરીને લોકોને અનોખી રીતે મતદાનનું મૂલ્ય સમજાવવામાં આવ્યું હતું. રાધનપુરના મોટી પીપળી ગામે લોકોને આગામી તારીખ 7 મેના રોજ અવશ્ય મતદાન કરવા માટે સમજાવવામાં આવ્યું હતું. ગામમાં આંગણવાડી બહેનોના માર્ગદર્શનમાં કિશોરીઓ દ્વારા સનેડો રજૂ કરીને લોકોને મતદાન અંગે જાગૃત કરવામાં આવ્યા હતા. કિશોરીઓએ હાથમાં સ્લેટ લઈને તેના પર મતદાન અંગેના સૂત્રો લખ્યા હતા. આ રીતે ગ્રામજનોને મતદાન કરવા માટે જાગૃત કરવામાં આવ્યા હતા. Bureau report, Anil Ramanuj, Radhanpur.